ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં આખામાં ભાજપની બોડી ભાજપની બોડી અને એક આવું સામાન્ય કામ ન થાય થાય તો તમારાથી હું બીજું એ બહુ મોટી ખોટની વાત છે એના માટે આપણા જુનાગઢ વાસીઓ કઈ કરતા નથી અને નગરપાલિકા વાળાઓને થોડું ખીજાવવું પડે કદાચ આપણે તો દામોદર કુંડ કોઈ ઉદ્ધાર કરતા નથી આજે તમે જાઓ તો એમાં પગ બોળવાનું મન નથી થતું સાહેબ એ નગરપાલિકા વાળાનો દોષ છે અને નગરપાલિકા કરતાં આપણા બધાનો વધારે દોષ છે કે આપણે એના માટે કાંઈ એક્શન લેતા નથી આવડું મોટું તીર્થધામ જ્યાં બાવન વખત પ્રભુ પધાર્યા કે ખોટી વાત કરું છું તો એ દામોદર કેવો હોવો જોઈએ ભવનાથની બધી ગટરો એમાં આવે આ કોઈ આ કોઈ લાયક છે એના માટે જુનાગઢની પ્રજાએ કાંઈક કરવું જોઈએ બીજું કાંઈ બ્યુટિફિકેશન તળાવનું ન થાય તો કાંઈ નહીં એક અમારો દામોકુંડ અમને હરખો કરી તો પણ ઘણું છે તમારું તળાવ તમારી પાસે રાખો તળાવનું બ્યુટિફિકેશન અમારે નથી કરવું ત્યાં ક્યાં અમારે ધૂબકા મારવા જવા પણ દેશ વિદેશથી કેટલા યાત્રાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરવા આવે અને આવીને બધા બધા નારાજ થાય છે અને સૌથી એમાં કલંક આપણી નગરપાલિકાને છે સાહેબ કે જે એના માટે કાંઈ નથી કરતી આ સૌથી મોટી ખરાબ વાત છે એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કંઈક દામો ઉદ્ધાર કરો કે બાર મહિના એમાં સારું જલ રહે લોકોને સ્નાન કરવાની ઈચ્છા થાય એટલું થોડુંક કરી દઈએ તો એની

અને એના માટે કરોડો રૂપિયા આવ્યા છે અનેક વખત અને છતાંય એ પૈસા હગે વગે થઈ ગયા છે સાહેબ યોગ્ય જગ્યાએ નથી વપરાણા એ મોટું કલંક છે જુનાગઢ ને આ હું વ્યાસપીઠ ઉપરથી કહું છું એના યોગ્ય રીતે એનો ઉપયોગ નથી થયો એ પૈસાનું શું થયું એ જાણે પણ યોગ્ય ઉપયોગ નથી થયો નહીતર દામોકુંડ આજે સાક્ષાત પ્રભુજી આ બિરાજે છે ઉદ્ધાર થવો જોઈએ એટલે પ્રભુ એકસો ને પચીસ વર્ષ આ સૌરાષ્ટ્રની ધરામાં સો વર્ષ પ્રભુ બિરાય એક વખતે પ્રભુ રૂક્ષમણી દેવી ના મહેલમાં બિરાજતા હતા